આપ સૌને મારા જય માતાજી. મારા દાદાને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. આજે ચંદુ બાપુનો જન્મદિવસ હોય તેના જન્મદિવસ નિમિત્તે મને તેમના વિશે બોલવાનો મોકો મળ્યો, તેનાથી મોટી રિટર્ન ગિફ્ટ મારા માટે કોઈ હોય જ નહીં. અને તેમના વિશે મને બોલવાનો મોકો મળ્યો તે મારા સૌભાગ્ય છે. ચંદુ બાપુ એટલે શું અને શું કામે જ ચંદુ બાપુ નામ? બાપુ ઉપર મેં મારા અનુભવેલા અનુભવો, મારા પરિવારે અનુભવેલા અનુભવો તેમજ લોકોના મોઢેથી સાંભળેલી વાતો પરથી આજે હું બાપુના આ જન્મદિવસ ઉપર તેમના વિશે બે શબ્દ બોલવા માગું છું. જેના ઉપર માતાજીની કૃપા હોય તેના નામમાં જ આટલા બધા ગુણ એકસાથે હોય, બાકી એક નામમાં આટલા બધા ગુણ ગોતવા તે અશક્ય છે. દુઃખમાં કોઈ કામ આવે ન આવે ત્યારે કામ આવે ઈ ચંદુ બાપુ. ચંદુ બાપુનો પહેલો અક્ષર છે ચ. ચ એટલે ચંદ્ર, ઇંગ્લિશમાં કહેવાય મૂન. અને ચંદ્ર હંમેશા અંધારામાં જ આવે અને અંધારામાં અંજવાળું કરે ઈ આપણા ચંદુ બાપુ. ચથી ચિંતા પણ થાય, પરિવાર, મિત્ર અને પાડોશીની ચિંતા કરવી ઈ આપણા ચંદુ બાપુ. અને ચ પછી આવે દ. દથી થાય દરબાર. જે જન્મથી જ દરબાર હોય અને જેના નામમાં પણ દરબાર હોય ઈ આપણા ચંદુ બાપુ. દરબાર હોય તો સ્વાભાવિક છે, દરબાર જેવી કોઈ દયા ના કરી શકે. દુઃખી માણસને મદદ કરી શકે અને મદદ એ જ કરી શકે જે દયાવાન હોય, અને દયાવાન એટલે આપણા ચંદુ બાપુ. દ પછી આવે બ. બ એટલે બંદૂકવાળા, અને બંદૂકવાળા એટલે ચંદુ બાપુ, અને ચંદુ બાપુ એટલે ભાઈ બારાળી બંદૂકવાળા. હિન્દી મેં કહેતે હૈ બ સે બલ. બલ એટલે શક્તિશાળી, અને શક્તિશાળી એટલે આપણા ચંદુ બાપુ. હું વિચારતી હતી કે બાપુ મને આટલો બધો લાડ શું કામે લડાવે છે. હિન્દી મેં કહેતે હૈ બ સે બારિશ. બારિશ એટલે વરસાદ, અને વરસાદ એટલે જલ, અને જલ મારું નામ છે. અને જેના હિસાબે મને આજે આવા મહાન વ્યક્તિત્વ ધરાવતા બાપુની પરપોત્રી થવાનો લાભ મળ્યો, તેનાથી મોટા મારા કોઈ ભાગ્ય જ ના હોય. બ પછી આવે પ. પ એટલે પતિ. હું ઘણી બધી વાર બા સાથે પણ રહી છું અને એક પત્ની થઈને પોતાના પતિના જે રીતે બા વખાણ કરતા હોય તે ઉપરથી હું ચોક્કસપણે કહી શકું કે બાપુએ પોતાની પતિ તરીકેની જવાબદારી એકદમ પૂર્ણ રીતે નિભાવેલ છે. પથી પરંપરા પણ થાય. ધાર્મિક પરંપરા અને રીતિ રિવાજને માનનાર એટલે આપણા ચંદુ બાપુ.
અને પથી પરોઠા પણ થાય. જામનગરની જનતા હજી ભૂલી નથી હો ભાઈ. પરોઠા એટલે સપના ગાર્ડનના પરોઠા અને સપના ગાર્ડન એટલે ચંદુ બાપુ. પુત્રી અને પુત્ર વધુને એક સમાન માનનાર એટલે આપણા ચંદુ બાપુ. પથી પૂર્ણિમા પણ થાય અને પૂર્ણિમા એટલે ચાંદ, અને જેનું નામ ચંદ્રથી શરૂ થતું હોય અને પૂરું થતું હોય એવા મારા બાપુને મારા નમસ્કાર. આજે આપ સૌએ મને સાંભળી તે બદલ ધન્યવાદ અને આપ સૌને મારા જય માતાજી અને મારા દાદાને તેમના જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામના.